ગીરમાં ઇકોઝોનનું આંદોલન હજુ પણ યથાવત છે. ગીરના તમામ તાલુકાઓમાં અને તમામ ગામડાઓમાં અમે પોતે રૂબરૂ જઈ લોકોને જાગૃત કરી અને ઇકોઝોન વિરુદ્ધમાં અવાજને બુલંદ કરવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે ઇકોઝોનની લડાઈને હજુ પણ વધારે મજબૂત બનાવવા માટે આગામી 28 ડિસેમ્બર અને શનિવારના બપોરે 1 કલાકે વિસાવદરના મોટી મોણપરી ગામ ખાતે સરદાર ચોકમાં એક વિશાળ જનસભાનું આયોજન કર્યું છે. આ વિશાળ જનસભામાં ઉપસ્થિત રહેવા માટે ગીરના તમામ 196 ગામના લોકોને અમે આમંત્રિત કરીએ છીએ કે આવો, મોટી સંખ્યામાં પધારો અને મોટી સંખ્યામાં આંદોલનમાં ઉપસ્થિત થઈ અને ઇકોઝોન વિરુદ્ધમાં આપણા અવાજને આપણે બુલંદ બનાવીએ. સાથે સાથે આ સભાને સફળ બનાવવા માટે વિસાવદર ખાતે અમારા આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયા અને અન્ય આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગામડે ગામડે જઈ ખાટલા બેઠક કરી અને આ સભામાં આવવા માટેનું આયોજન કરી રહ્યા છે. સાથે તાલાળાની અંદર જે ખાટલા બેઠકોના આયોજન થયા એમની અંદર પણ તમામ લોકોને મેં પોતે આ વિસાવદર ખાતેની સભામાં આવવા માટે આમંત્રિત કર્યા છે. ત્યારે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થશે અને ઇકોઝોન વિરુદ્ધનો જે અવાજ છે એ હજુ પણ વધારે મજબૂત બનશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
જય જવાન, જય કિસાન. મિત્રો, ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રશ્ન અત્યારે વિસાવદર અને આસપાસના 196 ગામોમાં અત્યારે ખૂબ મુશ્કેલીનો બની ગયો છે. સરકાર સાંભળતી નથી અને 196 ગામથી વધારીને હજુ પણ 359 ગામ સુધી ઇકો સેન્સિટિવ ઝોન લઈ જાય એવી સ્થિતિઓ ઊભી થઈ છે. ત્યારે ગામડું બચાવવું આપણા માટે જરૂરી છે. ત્યારે આવતીકાલે શનિવાર અને બપોરે 1 વાગે મોટી મણપરી ગામ વિસાવદરમાં ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હું પણ એમાં આવી રહ્યો છું. આપ સૌ ખેડૂતો, આગેવાનો, જે પણ લોકો ગામડાનું ભલું ઈચ્છે છે, ખેડૂતોનું ભલું ઈચ્છે છે, એ લોકો પણ આમાં મોટી સંખ્યામાં જોડાય એવી હું સૌને અપીલ કરું છું. કાલે મળીએ છીએ મોટી મોણપરી ગામ વિસાવદરમાં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.